નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત શહેરમાં ટ્રાફિક અવેરનેસ રેલી. ભારતના પ્રધાનમંત્રી દ્વારા માય ભારત પોર્ટલનું લોન્ચ કરવાની સાથે રોડ સેફ્ટી વીક મનાવાઈ રહ્યું છે. જે અંતર્ગત સુરત પોલીસ દ્વારા 15 જાન્યુઆરીથી 15 ફેબ્રુઆરી સુધી એક મહિનો ટ્રાફિક અવેરનેસ ચેમ્પિયન શરૂ કર્યું છે. ત્યારે આજે સુરતની કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા રેલી કાઢી રોડ સેફ્ટી અને ટ્રાફિક અવેરનેસ અંગે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરાયો હતો. સુરતના અઠવાલાઇન્સ ખાતે આવેલી શેઠ પીટી મહિલા college of arts and home સાયન્સની વિદ્યાર્થીનીઓ દ્વારા રસ્તા પર રોડ સેફ્ટી અવેરનેસ અંગે રેલી કાઢવામાં આવી હતી. સુરતના અઠવાલાઇન્સથી કલેક્ટર કચેરી સુધી 100થી વધુ વિદ્યાર્થીનીઓ આ રેલીમાં જોડાઈ હતી. લોકોમાં ટ્રાફિક અવેરનેસ થાય તે હેતુથી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે દેશના પ્રધાનમંત્રીએ માય ભારત પોર્ટલનું લોન્ચિંગ કર્યા બાદ સમગ્ર દેશમાં 11થી 17 જાન્યુઆરી સુધી રોડ સેફ્ટી વીક તરીકે મનાવવાની જાહેરાત કરી હતી. ઉપરાંત સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા રોડ સેફ્ટી અને ટ્રાફિક જાગૃતિ અંગે 15 જાન્યુઆરીથી 15 ફેબ્રુઆરી સુધી એક મહિના ટ્રાફિક અવેરનેસ કેમ્પેન ચલાવવાનું શરૂ કર્યું છે. જે અંતર્ગત શેઠ પીટી મહિલા કોલેજના પ્રોફેસરો અને વિદ્યાર્થીનીઓ દ્વારા આજે રેલી કાઢી આ રોડ સેફ્ટી વીક અને ટ્રાફિક અવેરનેસ કેમ્પેઇન સાથે જોડાઈ જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો. જેમાં વિદ્યાર્થીનીઓ દ્વારા જુદા જુદા રોડ સેફ્ટી અને ટ્રાફિક અવેરનેસની રેલી કરી સૂત્રોચ્ચાર કરાયા હતા. સાથે પ્લે કાર્ડ અને બેનરો લઈ લોકોને જાગૃત કરવાનો પ્રયાસ કર્યો હતો.
આપનું નામ બી?
માર્ગ સુરક્ષા જાગૃતતા અભિયાન અનુસંધાને 15મી જાન્યુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી એક મહિનો સુધી જે ચલાવવાનું છે, એના અનુસંધાને આજરોજ નહેરુ યુવા કેન્દ્રના સાથે મળી અને પીટી મહિલા કોલેજ જે છે વનિતા વિશ્રામ કેમ્પસની, એની વિદ્યાર્થીનીઓને આજે ત્યાંથી રેલી સ્વરૂપે લાવી અને ચોપાટી ખાતે જે પોલીસ જે કામગીરી કરે છે એ કામગીરીનું એમને નિદર્શન કરવામાં આવ્યું અને એ જે બહેનો છે એને ત્યાં જઈ અને સમજાવવામાં આવ્યું છે કે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાથી આપણને રાષ્ટ્રને એટલો ફાયદો થાય છે. અને આ જે યુવાનો જે છે, બહેનો જે છે, એ ભવિષ્ય, ભારતનું ભવિષ્ય છે અને એમાં જો જાગૃતતા નિયમો જે આવશે તો એનાથી આપણને, સમાજને અને રાષ્ટ્રને જે ફાયદો થશે એ બાબતે સમજ કરવામાં આવે છે.
આ કાર્યક્રમ કેટલા દિવસ ચાલવાનો?
આજે એક મહિના સુધી જાગૃતતા મહિનો ચાલવાનો છે અને એમાં માર્ગ સુરક્ષા અંગેના જુદા જુદા કાર્યક્રમો લોકોને અને જુદા જુદા વર્ગોને સાથે જોડી અને કરવામાં આવનાર છે.